ભારતીય ભોજન ભાત વિના અધૂરું ગણાય છે. ઘણા લોકોને તો રાત્રે પણ ભાત ખાવાનું પસંદ હોય છે. ભાતથી શરીરને એનર્જી અને પોષક તત્વ મળે છે, પરંતુ રાત્રે ભાત ખાવા નુકસાનકારક છે. રાત્રે ભાત ખાવાથી પાચનથી લઈને સ્વાસ્થ્યની સમસ્યાઓ થઈ શકે છે. રાત્રે ભાત ખાવાથી વજન વધવાનું જોખમ સૌથી વધુ છે. ચોખામાં કાર્બોહાઈડ્રેટ્સ વધુ હોય છે, જે શરીરમાં ચરબીના રૂપમાં સંગ્રહિત થઈ જાય છે. જો તમે વજન ઘટાડવા માંગો છો તો રાત્રે ભાત ખાવાનું ટાળજો. ચોખા હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળો આહાર છે. રાત્રે ભાત ખાવાથી બ્લડ શુગરમાં અચાનક વધારો થઈ શકે છે. રાત્રે ભાત ખાવાથી ટાઈપ ટુ ડાયાબિટીસ અને અન્ય મેટાબોલિક ડિસઓર્ડર થવાનું જોખમ પણ વધી જાય છે. રાત્રે ભાત ખાવાથી પાચનની તકલીફો પણ થઈ શકે છે. ભાત ખાવાથી પાચન ક્રિયા સ્લો થઈ જાય છે, જેના કારણે ઘણા લોકોને એસિડિટી અને ગેસની તકલીફ થઈ જાય છે.